આ ત્રણ લોકોથી લક્ષ્મી સદૈવ દૂર ચાલી જાય છે. નીમ કરૌલી બાબાની આ વાતો જીવનમાં ઉતારવા જેવી. નીમ કરોલી બાબાએ તેમની શીખમાં ત્રણ એવા લોકોનો ઉલ્લેખ કર્યો જેમના હાથમાં પૈસો ક્યારેય ટકતો નથી. નીમ કરૌલી બાબાનું નામ વીસમી સદીના સૌથી મહાન સંત તરીકે થાય છે. લોકો તેમને હનુમાનદાદાના અંશ તરીકે પૂજે છે. નીમ કરૌલી બાબા તેમના સરળ જીવન અને આધ્યાત્મિક શિક્ષાઓથી લોકોનું માર્ગદર્શન આપ્યું અને તેમને ઘણી આધ્યાત્મિક વાતો પણ સમજાવી. નીમ કરોલી બાબાએ તેમની શીખમાં ત્રણ એવા લોકોનો ઉલ્લેખ કર્યો જેમના હાથમાં પૈસો ક્યારેય ટકતો નથી. નીમ કરોલી બાબાનું કહેવું હતું કે સાંસારિક સુખોની પ્રાપ્તિનો લોભ ક્યારે મનુષ્યને ધનવાન બનવા દેતો નથી. એવામાં ઘણી વખત વ્યક્તિ ધનની કદર નથી કરતો અને બિનજરૂરી વસ્તુઓ પામવા માટે પૈસો વહાવી દે છે. બાબાનું કહેવું હતું કે જે લોકો બીજાના કલ્યાણ માટે, મદદ માટે ધનનું દાન કરે છે તેના પર સદૈવ લક્ષ્મીજીની કૃપા બની રહે છે. માં લક્ષ્મીના આશીર્વાદથી ન ફક્ત ધંધાનેની આવક વધે છે પણ મન શાંત રહે છે. આવા લોકો સાચેમાં ધનવાન કહેવાય છે. નીમ કરોલી બાબાના જણાવ્યા અનુસાર જે લોકો હિંસા કે અન્યાયપૂર્ણ રીતે ધન કમાય છે તેમનું ધન સ્થાયી નથી રહેતું. એવી મિલકત એક દિવસ જતી જ રહે છે. એટલે જ મહેનત અને પ્રામાણિકતાથી કમાયેલી મિલકત જ આપને અસલ સંપત્તિ અને સફળતા અપાવે છે અને પૈસો પણ ટકાવે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.